તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ. વાગ્યા છે હાડા હવા હાથ જેવું થઈ ગયું છે. અને ફ્રેન્ડ્સ, આજની વાત કરીએ તો આજે રાતે ફૂલ વરસાદ વરસ્યો છે આખી રાત. હા, ભૂકા બોલાવ્યા હેલિયન કંઈ તો લગભગ દસ અગિયાર વાગે ચાલુ થયો હતો, આખી રાત વરસ જ રાખ્યો વરસ જ રાખ્યો અને બહુ સારામાં સારો. એટલે હવે માણસને ભરું ને પાથરા ને બધું પડ્યું જ પડ્યું હતું કેટલાનું, એ બધું પડ્યું ને એ બધું થયું હે બધે પાણી પાણી પાણી. તો આવું છે કંઈક કુદરતનો ખેલ. તો હાલો આજના વ્લોગને કન્ટિન્યુ કરીએ બીજું હું. અને ચકલાઓને આજ નાખ્યું નથી, ચકલાઓને નાખ દઈ સવારમાં. અને ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ લે આ ભાઈ બંને કેવી મજા છે, જોજો જોઈ લ્યો કેવો આરામથી બેઠા છે બાથરૂમમાં. હજી બને ત્યાં સુધી વાંધો નહીં, તમે કરી લ્યો મોજ જ્યાં સુધી બને ત્યાં સુધી. આજ મેં વૈરો હતો એ કરી ગયો, કઈ આવીને બેસી ગયો હોય. એટલે અમારે કાળા કૂતરાની માંગ બહુ છે. કાળો કૂતરાને પહેલાં હતો એ હવે હમણાં નથી આવતો, હવે આ બીજા ચાલુ થયા. જોઈ લ્યો અટાણે આ બધું વાતાવરણ જોઈ લ્યો. હા, ભ્યાણ ભ્યાણ પડ્યું છે યાર વાહ. દેવું કંઈક કરે છે નાસ્તા પાણી જેવું. દેવું સવારના પોરમાં બનાવી લીધો છે નાસ્તો. દેવું બંધ કરી દે. નાસ્તામાં છે વઘારિયા અને રોટલીના વઘારિયા અને ચા છે. આવો નાસ્તો છે અત્યારમાં કરવાનો. આજ ઘીગર નથી કરવાનું તમારે?
આમથી આવ્યું.
તમે જાગતા હતા? આવ્યો તઈ જાગતા હતા?
હું તો જાગર જ પડી.
હા, તો ખબર ના પડી કેમનો થાય હોય.
ઘડીક વારની અંદર આવી જાય.
હા, આમ આમ ખબર તો પડે ને કે કેમણી બહ બહાટી બોલે.
પછી દબેડા પડતા
ઉઠા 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 હતા વડીમાં ઉઠી ગયા હતા કે નીંદર જ નથી આવી?
ખાટલામાં બેઠી હતી. એક નીંદર પ્રથમ બહુ આવી જાય, પછી જાગી જાઉં. પછી
આ રાત મોઢે આની દબાવી લીધો.
એમ
હા, હુતા દબાવી લીધો.
પછી મેં કોઈને કહું ઓલી ગુણિયું પલળે ને કહું.
હા,
હા, હજી કેટલાક દેને છે આગાહી?
કાલ નહોતી, બે તારીખ સુધીની હતી, પણ આનું વડીમાં નક્કી નમરે કઈ
અ બા, ઢગલામાં તો જાતું નથી ને પાણી. જોઈ આવ્યો
જોયો નથી, પણ જાય નહીં. કાગર હતું લગભગ નાખલ પડ્યો હે એમને, હવે જોયું નથી કઈ.
કાગળ તો આજ જોઈ આવવું હતું ને.
હવે હું હોય ખોયલો જ નથી.
બાપુ આવતો રહ્યો તો. હમ.
બાપુ આવીને વીઆઈ ગયા હતા.
હમ. આટલા દીનો જાજે જોઈ આવજે જરા.
ઢેગલો
હું તો પાણી બાંધેલ છે ને
પારી નથી પણ અહીંયા હેઠા ભર હે, ઓળખે રાખ્યો તો ત્યાં જ છે.
એ કીને કોણ નાખે તમે
તમારા આડી ડંગણી પર,
હરમાણે તારે.
આડી ડંગણી ની ખાસો હે ને, આડી ડંગણી પાસે.
હા, કુંડીના કુંડી નો નીકળે.
હા,
એ તો રામાયણમાં તમારા પાથરા તરે હવે.
અમારે પાછા તારા શું છે?
એ બધા ભેગા જ છે.
પાથરા તરે જઈ લે વડીમાં.
હાજી મોહી કહેતી હતી, હાજી મોહી ના દોઈને ઓલી ભેંસ દોઈને જાતી, એ કે ઓલે પાથરા કે ડબ્બો કે દેતા હે મેં પાથરા ડબ્બા.
અને ત્યારબાદ ફ્રેન્ડ્સ અમે હું ને દાદા બે નીકળી ગયા છીએ વાડી તારા. જોઈ લ્યો વાડી એ બધું વરસાદ પછીનું શું છે બધી પોઝિશન એ બધું આગળ આપણે વિડીયોમાં જોઈએ છે. ફ્રેન્ડ્સ હું અને દાદા બે આવી ગયા છીએ વાડી ચક્કર મારવા. આજ મેં ફૂલ વૈરો, આ બધું જોઈ વાતાવરણ શું છે હકીકત જોઈ લ્યો. જો પાથરાઓની કંઈક હાલત આવી છે એ તો હવે આવું થઈ થવાનું જ છે જતા. ડૂચો તો ગયો છે, હજી માલ હાથમાં આવી જાય તો વાંધો નથી, માલમાં કંઈ ના થાય તો. બાકી જોઈ લ્યો આ બધા તમે. અને એ મેરો કાકોને ઓલા હેઠે કંઈક ઊભા હે, માટી કંઈક વિચારધારા કરતા હે મતલબ. તો આવી કંઈક હાલત છે. અને એ વાં હે ને કના કના કાકાને એને ભર ખુલ્લા પડ્યા હે, એટલે ભરનું તો પૂરું થઈ ગયું હજુ આ દેખાય આવું કંઈક છે. હાલો આપણે માંડવી ઢેગલો એ વા દાદા ઊભા ત્યાં પડ્યો છે, જોઈ શું છે માંડવી ઢેગલો અહીંયા જ પડ્યો છે ઢાકલ, કારણ કે દેવાનો હતો એટલે સીધો જ દઈ દેવો હતો, પણ હજી આવ્યું નથી વેરું. જો કે કાગળ ને બધું ઢાકલ હે હેઠે ને ઉપર ને, એટલે બીજો તો કંઈ વાંધો નહીં આવ્યો હોય નવ્વાણું ટકા. ને બાપા અહીંયા જ હોય એમ તા. હાજી આ ડૂચોય ઢાકલ હે. જો અહીંયા આપણું માંડવી ઢેગલો ઢાકલ પડ્યો હે, આને હજી ખોલવાનું થતો જ નથી આગળ, ભલે પડ્યો આવી રીતે. જો કે અમારે પરવાય આવી રીતે જ પડ્યો તો અહીંયા જ આ જ જગ્યાએ, એટલે વાંધો નહોતો આવ્યો. લગભગ તો સવારે વાંધો નહીં આવ્યો હોય, બાકી તો હવે જ્યારે ભરવાનું થશે ત્યારે જ ખોલશું, એની પહેલાં ખોલવું નથી.
અને અહીંયા રમા બાબાનો એનો ડૂચો ઢાકલ પડ્યો. દાદા કે તાળી ઉગી બરોબર નથી, પણ આમ કઈ ભલે ને તાળીએ ખાવા છે.
તું શું છે ને
હા ડૂચો જો આ
ટકાઈ ગયા નામ એટલે.
ઢકાઈ ગયો.
હા
એ તો આ મામાની તાલપત્રી લઈ આવ્યો હતો ને તો એ ઢાંકી દીધી પછી.
હા,
અને ફ્રેન્ડ્સ ઓલો એ ઓલો ધોધ જોઈ લ્યો, પડવા માંડ્યો છે માતાજીનો. ચાલુ થઈ ગયો ફૂલ, નકર ઓછો થઈ ગયો તો હમણાં. આ ગઈ રાતના મેમાં ફૂલ થઈ ગયો ચાલુ વળી. ડૂસો તો હવે આસમાન ના આવે ને પૂરું.
શું ના આવે.
પાથરા જોઈને દાદા.
આજ મેં આવ્યો એ તો બહુ મેં
માંડવીમાં તો દાદાજી વાંધો નથી લાગતો મને તો. આવીએ વાંધો માંડવીમાં નથી દાદાજી, હજી વાંધો નહીં આવે જો હવે ના આવે તો.
હવે આવશે નહીં તો તો સુકાઈ ગયા હે,
એ તો કહું તો માંડવી રહી જાય, વાંધો નહીં આવે. હજી આમાં હું માંડવીમાં ક્યાં વાંધો દેખાય? બહુ કઈ દેખાતું નથી, વાંધો નથી,
ઉગતી નથી હજી.
ઉગતી તો નથી, પણ જો આ ધૂળવાળી છે ને એની બીક રહે થોડીક ફૂંગાવાની એની. જો હવે આ ના આવે તો સારું હે ફ્રેન્ડ્સ, નકર કદાચ પછી આ જે ધૂળ પડી છે ધૂળ માંડવીમાં ઢેફાણ પાથરા ભેગી, એના લીધે જો આવી રીતે બટાઈ જાય.
જો આ થઈ ગયું.
જો એ બા આ થાય ને પ્રોબ્લેમ ધૂળ હોય એટલે ભેજનો. એટલે ફ્રેન્ડ્સ એ પ્રોબ્લેમ જો એવો થાય એવો કદાચ થાય લાંબે ગાળે વેલેરો જો બંધ થઈ જાય તો વાંધો ના આવે. તો મેં ને દાદા એ ચક્કર મારવી લી મારી લીધી છે પારી પારી વાડીમાં. અને હવે અત્યારે જો બસ કરધાર વળી જાય છે, દાદા ધૂપ દીવા કરે છે માતાજીના. રોડ પાસે પણ આપણે ઓલી એક મંદિર જેવું છે, મેન તો વાંચ છે આપણે જે ઓલી તજાવું છે એ જ માતાજીનું, પણ અહીંયા એવું રાખ્યું છે કોઈને રોડ ઉપરથી ઘણા દીવાબત્તી કરતા જાય છે બસવાળા ના તે, તો એ રાખ્યું. હાલો દાયરો નાસ્તો જાય જો બધું કોથળિયું ટેસ્ટીન ગોપાલ વ્હાઈટ કાન દાયરો બધું આવી જાય.
આ બધાને લે રિવ્યુ.
ઉઠવાની તૈયારી તો છે.
હવે ઉઠવું જો હો અને હવે
હા, ઉઠવાની તૈયારી તો છે. ઘડીક વાર બેઠી ને મારી થાય ને વળી જાય.
સાટા આવે છે તો સાટા આવતા
આપડે હુકવી બુકવી નહીં ડુંગળી.
ના હોય તો બહુ
જોઈ લઈએ ડોહીમાં, અમારા વડીમાં આવી ગયા બે ડોહી.
કામાં હું નહીં
ડોહીને ધરાવો ડુંગળી, ડોહીને ડુંગળી ધરાવો.
દહીણું દરીને આવ્યા ને વડીમાં, એ વડીમાં, એ વડીમાં દહીણું દર લીધું, દહીણું દર લીધું ને, દહીણું દર લીધું, દહીણું.
કાંઈ મગો ના થઈ
દહીં દરલી તો એમ કે
વડીમાં ઝીણો અવાજ કરીને તો સંભળાય ને. ના
કરાઈ ગયો કાકા ઉધરાવી દીધું.
કાકે ઘૂઘરા ઘૂઘરા.
એમને એ હોય
જોઈ લ્યો, એવડા એવડા ડોસીમાં છે, આરા નથી ને આપણે એનાથી વધારે આરા હે.
ઘેંટી તો મારો છે. રમેશ સાહેબ તો રમેશ સાહેબ તો કેતો તમારે ઘંટી કે નાની સુખી તમે રાખો, નાની સાથી કે અમુકની ઘંટી કે
ઘંટી ચાલુ કરી દઈ દળણા રાખે ને બીજું હું હોય.
બોલો, હું દેખો.
હા સંગાડે વાલા પહેરે, લોટ કે જામી જાય.
ત્યાં રાજને કાલ જવું કરે છે.
હું તો પીસી ગયના રાખો સહમાં પહેરી.
કે દાદા કે હું પગ હું નાસ્તો લેવા ગઈ હતી.
તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગનો હવે અહીંયા એન્ડ કરી દઈએ છીએ અને રીલ્સ જોવાનું હાલે છે. જમી લીધું છે, ખાઈ લીધું છે. તો ચાલો મળીએ એક નવા જ વ્લોગમાં.